News live. તો જોઈએ આજના મહત્વના સમાચાર આણંદથી. વાસણાના નિલકંઠ મહાદેવ મંદિરે બાળાઓ દ્વારા જયા પાર્વતી વ્રતની પૂજા કરવામાં આવી. બોરસદના વાસણા રાસ ખાતે આવેલું નીલકંઠ મહાદેવ મંદિરે આજુબાજુના વિસ્તારમાંથી એકસો પચાસથી વધુ કુમારિકાઓ ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવા માટે આવે છે. કુમારિકા વ્રત, ગૌરી વ્રતનો શુભારંભ થયો છે, ત્યારે કુમારિકાઓ સતત પાંચ દિવસ સુધી અરુણા વ્રત લઈ ભગવાન શિવજીને જળઅભિષેક સાથે શિવજી ભક્તિમાં તલ્લીન થઈ અને પૂજા અર્ચના કરે છે. પંથકમાં નાના મોટા શિવાલયોમાં સવારથી પૂજા વિધિ માટે છોકરીઓ ઉમટી પડે છે. વ્રત દરમિયાન કોઈ પણ જાતના મીઠાવાળા કે અન્ન વગરના ખોરાકનો ત્યાગ કરી ફક્ત ને ફક્ત મોળા ફરાળી ઉપર જ સતત પાંચ દિવસ સુધી વ્રત કરતા હોય છે. આજના સમયમાં ફરાળી મેવો મોંઘો હોવા છતાં ઉત્સવની ઉજવણી ઉત્સાહ સાથે મોંઘવારી નડતી હોવા છતાં દરેક વ્રતના લોકો પોતાની જરૂરિયાત પ્રમાણે ખાવું સૂકો મેવો ખરીદી કરવા ઉમટી પડતા હોય છે. બાલિકાઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ગૌરી વ્રતની પૂજા કરે છે. Rajubhai Solanki, Veer news live, Anand.